પોલીસનું કામ શું હોય છે? કાયદો અને વ્યવસ્થા છે તેને જાળવવી. કોઈ કાયદામાં ન હોય તેને કાયદામાં લાવો. પોલીસનો એ અધિકાર નથી કે તે કોઈ જને પણ મારી શકે. તો કેમ આવો કિસ્સો સામે આવી રહ્યા છે? વાત કરવી છે આજે એક એવા કિસ્સાની જે ahmedabadના paldiમાં બની ગયો છે અને જ્યાં ઓન ડ્યુટી પોલીસ અધિકારીએ એક મહિલા જે ચાલક છે તેની ઉપર લાફો ચોડી દીધો છે. શું સમગ્ર મામલો છે, કઈ રીતે પોલીસે આ એક્શન લીધી, શું મામલો બન્યો હતો, તેની વિગતવાર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું jyotika pandya અને આપ જોઈ રહ્યા છો shadyantra. Police એક એવો શબ્દ છે જેને આપણે એમ કહીએ છીએ કે જેને બધા જ ટ્રાફિક રૂલ્સ લઈ લ્યો કે બધા જ વસ્તુઓ લઈ લ્યો, નિયમો લઈ લ્યો, તેના પાલન કરાવવા માટે રાખવામાં આવ્યા છે. પોલીસનો અધિકાર નથી કે તે કોઈને પણ મારી શકે. ખોટી રીતે કોઈને મારવા તે પોલીસનો કોઈ જ અધિકાર નથી. જ્યારે traffic police on duty કામ કરતી હોય છે ત્યારે તેમને પણ અધિકાર નથી હોતો કે જે પણ કોઈ traffic police તોડે તેને લાફો ચોડી દેવામાં આવે. ત્યારે આવો જ એક કિસ્સો ahmedabadના paldiમાં બન્યો છે ગઈકાલે, જ્યારે એક મહિલા ચાલક છે તે એક્ટિવા લઈને જઈ રહી હતી. ચોક્કસથી તેણે ટ્રાફિક નિયમોનું પાલન નથી કર્યું, તેને સિગ્નલ તોડી હતી અને તે સીસીટીવી કેમેરામાં દેખાય પણ છે કે તેમણે સિગ્નલ તોડી છે. પણ સિગ્નલ તોડી છે, તમે એને ઊભા રાખીને મેમો ફાડી શકો છો. સાહેબ, તમે તેની ઉપર હાથ નથી ઉપાડી શકતા. જો તે તમને ના ખબર હોય તો તમારે પણ એકવાર રૂલ્સ અને રેગ્યુલેશન્સના તમે જે હાકા મારો છો તેને તમારે વાંચી લેવા જોઈએ. જે રીતે તમે વાત કરો રહ્યા છો તે પણ અયોગ્ય છે. પહેલી વાત, જ્યારે તમે કોઈ જ પણ મહિલાને ઊભી રાખો છો ત્યારે તમારી બાજુમાં કોઈ મહિલા કોન્સ્ટેબલ હોવી જ જોઈએ છે. જે તમારે માં નહોતી, જે વિડીયો જે મહિલા ચાલક છે તેને કેદ કર્યો છે તે વિડીયોમાં દેખાય છે, તેમાં કોઈ જ એવી વસ્તુઓ નથી સામે આવી રહી જેમાં એને પણ કોઈ ઘર્ષણ કર્યું હોય. તમે જ્યારે ઊભા થઈને સીધો લાફો ચોડી દો છો, સાહેબ તમે એકવાર જોવો તો ખરી કે મહિલા છે અને તમને કોઈ જ અધિકાર નથી કે એ રૂલ્સ ફોલો ના કરે તો તમે એને લાફો ચોડી દો. તમારી પાસે પહેલી વાત લાયસન્સ માંગવાનો અધિકાર પણ નથી હોતો. જ્યારે સબ ઇન્સ્પેક્ટર હોય તે જ લાયસન્સ માંગી શકે છે. જો તમે લાયસન્સ માંગો છો, તે કોઈ જ પણ ભૂલ કરે છે, ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતી, તો તમે એને લાફો નથી ચોડી શકતા. સાહેબ, વાત એમ હોય છે કે જ્યારે પણ આ વસ્તુઓ થતી હોય છે ત્યારે તમે બધી બધી એની સાથે મેમો ફાડી શકો છો. જ્યારે આ સમગ્ર બાબત પોલીસ સ્ટેશનમાં પણ રજૂ કરવામાં આવે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં પણ તે મહિલાને એવું કહેવામાં આવે છે કે હું તારી માટે, જે ઉપરી અધિકારી છે તે મહિલાને એવું કહે છે કે હું તારી માટે છેક અહીંયાથી અહીંયા આવ્યો છું, એટલે ટ્રાફિકમાં સમજી જા, નહીંતર તારી માટે સારું નહીં બને.
ભાઈ, આમ તો તમે 112ની જે ગાડીઓ છે તે હાંકો છો અને મહિલા સુરક્ષાની મોટી મોટી ડાંગીઓ મારો છો અને તમારા જ પોલીસ અધિકારીઓ એને મારે છે. હા, છે, બધા જ પોલીસ અધિકારીઓ આવી રીતે નથી કરતા. અનેક પોલીસ અધિકારીઓ એવા પણ છે જે તેની કહીને બધી જ રીતે તેનું ધન મન ધન આપી અને તે તેમની ડ્યુટી કરતા હોય છે. પણ આવા અમુક અધિકારીઓને લીધે પોલીસનું પણ નામ ખરાબ થતું હોય છે સાહેબ. જે રીતે આ સમગ્ર ઘટના બની અને તેમાં પણ તે જે મહિલા છે તેને લાફો ચોડી દેવામાં આવ્યો, ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો છે તે ખૂબ ચર્ચામાં બન્યો. બધા જ મીડિયાએ આ વસ્તુઓને ચલાવી છે, બધા જ આની ઉપર વાત કરી છે, પણ શું આની ઉપર કોઈ નિર્ણય લેવાશે? કારણ કે ગઈકાલે જે વસ્તુ બની એમાં તો એવું નથી લાગતું કે તે મહિલાના હિતમાં કોઈ જ પણ નિર્ણય આવે. કારણ કે એક તમે કહી શકો પુરુષ અધિકારી થઈને એક મહિલા ચાલક ઉપર લાફો ચોંટાડી દો છો, એ કઈ રીતનો વ્યવહાર છે તમારો? હા, કઈ જ પણ વસ્તુ થાય તો તમારી આજુબાજુ પોલીસ, તમે ધક્કામુક્કી કરો છો તો પણ તમારી પાસે મહિલા પોલીસ કોન્સ્ટેબલ હોવી જોઈએ છે, તે આ બધી વસ્તુ કરી શકે છે. તમારો કોઈ અધિકાર જ નથી કે તમે કોઈ મહિલાને હાથ અડાડો. અને આ સમગ્ર બાબત જે રીતે ટ્વિટર પર ચાલી રહી છે તેમાં પણ એક જ વસ્તુ ચોંટાડવામાં આવે છે કે તેને ટ્રાફિક રૂલનો નિયમ તોડ્યું, ટ્રાફિક રૂલનો નિયમ તોડ્યું. અરે ભાઈ, ટ્રાફિક રૂલનો નિયમ તોડ્યું તો તને હક કોણે આપી દીધો છે કે તું એને લાફો મારી દે? અને ત્યારબાદ સમગ્ર વસ્તુ પોલીસ સ્ટેશનમાં જાય છે તો પણ કઈ વસ્તુઓ નથી આવતી સામે. આનું હિત શું? છોકરીના હિતમાં જેને તમે લાફો મારી દીધો છે સાહેબ, એના હિતમાં શું? હવે આ સમગ્ર બાબતે આ બધે જ મીડિયામાં બધી જ વસ્તુ વેગવાન બની છે. જે રીતે વિડીયો વાયરલ થયો છે તે પણ સામે આવ્યો છે. તેમાં આપ જોઈ શકો છો કે તે જે છોકરી છે તેને જે રીતે સમગ્ર મામલો ત્યાં જે ઘટના સ્થળે બન્યો છે, જ્યાં તેમને લાફો ચોડી દેવામાં આવ્યો છે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા. અને હવે આ સમગ્ર જે મામલો બન્યો છે વિડીયોમાં પણ રેકોર્ડ થયો છે. તે જે વિડીયો વાયરલ થયો છે તે પણ આપ જોઈ લો, જેમાં આ ઘર્ષણની સ્થિતિ દેખાઈ રહી છે.
લેડીઝ જોઈને હોશિયારી કરે છે.
અરે લેડીઝ હોશિયારી, તું પાછી હોશિયારી મારે.
કેચ કરી.
એ હમણાં ટોપી કાર્ડ નીચે નાખ્યું કેમ?
એ
કાર્ડ લાય તું નીચે, કાર્ડ લાય પેલા.
મેં નથી નાખ્યું.
કાર્ડ નાખ્યું કેમ તે?
હાથ શેનો અડાવું છું?
કાર્ડ લાય, કાર્ડ લાય, નીચે નાખ્યું કેમ તે? કાર્ડ લાય ભાઈ.
હાથ શેનો અડાવું છું?
અરે જે કરવું એ કર, તું પેલા કાર્ડ લાય નીચે.
એ ફોન છોડ, ફોન છોડ, ફોન છોડ.
તું કાર્ડ આપી દે મને. કાર્ડ કેમ નાખી દે?
કોણે નાખ્યું?
તે લેડી મારી કાર્ડ કેમ નાખ્યું તે મારું?
લેડીઝને જોઈને કરે છે, લેડીઝને જોઈને, લેડીઝને જોઈને કરે છે.
કાર્ડ કેમ નાખ્યું તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ને, નાખ્યું કેમ
હાથ
તુકારી ના કરો બેન,
તે?
શેનો અડાયો?
ગાળ ના બોલો બેન.
કેમ છે? અલા પણ ગાળો દે પાછી. રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
ગાર્ડ કોણ દેશ?
પોલીસને બોલે. હાથ શેનો અડાયો તે?
તું ગાર્ડ કેમ દેશ?
હાથ શેનો ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેશ?
હાથ અડાવે ને તે ઉભો રે.
હા, ઊભી રહો.
ઉભો રે તું. ઉભો રે, હાથ અડાવે ને તારો હાથ અડાય.
ગાળ કોણ?
હાથ ના અડાય.
રવા દો, ગાળ બોલો.
અરે રવા દો યાર.
બોલ તું ગાળ બોલ જો હવે.
અરે રવા દો ને યાર,
હાથ ના અડાય.
બધા લુખ્ખા આમ જાય છે નહીં?
હા, ઉભો રે.
રવા દો.
ગાળ બોલા પાછી.
આ લોહી નીકાળી ને દે તારી
કહી દો
અરે નીકળવા દે, જે નીકળવું હોય એ.
માં.
રવા દો. આપણે 100 નંબર કરો ને,
જવા દો. હા, એ જ કરું ભાઈ.
ઇમરજન્સી કોલ લાગે.
તારી માં.
એ બહુ ગાળ નહીં દેતી કે.
ઉભો રે અહીંયા, હો, ઉભો રે, એ ઉભો રે, ઉભો જ રે.
રવા દો ને યાર.
અરે એ ઉભો રે.
કોઈ જતું નહીં, તારા જેવા બાયલા નહીં.
આ બાયલા.
બોલતી નહીં કાંઈ આડી તારી.
આ વગાડ્યું કેમ એને?
શાંતિથી વાત કરો બેન.
તું કેમ બોલી ગાળ?
રંડવારે બાયલા.
ગાળ કેમ બોલી બાયલી?
તું ગાળું ના બોલો.
ઉભો રે, બે ઉભો રે રંડા.
એ અહીંયા છું, ક્યાંય નહીં જવું. તું બોલ બોલ ના કરો.
રંડી ચોર.
અરે યાર બોલો ને યાર,
તારી તો બોલ બાયલા.
હા, એ બાજુ લઈ જે લે. હા, ઉભા રહો ભાઈ, મને વિડીયો લેવા દો ને યાર, તમે કોઈ લેતા નહીં.
આ તમારું ચાલુ કરતો પણ
એ નહીં ચાલો.
ચાલુ છે કેમેરો.
મિત્ર ક્યાં રોંગ આવ્યો?
112 ઉપર ફોન કર ને ફટાફટ યાર.
આ નંબર આ ફોન કરો.
અરે હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું. અંજલી ચાર રસ્તા ખાતે મારી ફરજ ઉપર હતો ત્યારે એક લેડીઝ આવી છે અને એ મને ગાળો દે છે અને મારું આધાર બતાવી છે, આમ તેમ બધું માન છે અને મને ગાળો બોલે છે.
અહીંયા આવજા.
અહીંયા અમે સ્ટેશનની ફરજ
તું બોલ કે તે માર્યું? તું બોલ તે માર્યું?
હા, અંજલી ચાર રસ્તા તે ગાળ બોલીએ, બોલ ને.
તું બોલ. નથી બોલ્યું તું.
હા બોલ, જો હજી બોલે છે, ગાળો બોલે.
લાય લાય લાય. હા, લાય લાય. તે માર્યું કે?
હા, અંજલી ચાર રસ્તા ખાતેથી, અંજલી ચાર રસ્તા ખાતેથી.
હેલો, અંજલી ચાર રસ્તા.
હા હા, paldi લાગે. હા, paldi પોલીસ સ્ટેશન લાગે.
હા,
શું?
હા, અંધી ચાર રસ્તા ઉપર હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બદલી ઉપર બોલું.
Head constable.
હા, આની ઉપર કરશે વાત. હા,
હેલો પ્રિયા, હું આંધળી ચાર રસ્તા એક લેડી વાળાને માર્યું.
ઓકે ઓકે.
હા, છે કોલેજમાં પહોંચે. હા, અને મને લોહી બી નીકળે છે, જેન્ટ્સ છે. હા, ઊભો જ છે અહીંયા, ભાગ્યો નથી. હા, યુનિફોર્મમાં છે, પણ મરાય તો નહીં ને. તું આવી જા જલ્દી.
કોના છે?
એક્ઝેક્ટ ચાર રસ્તા પર. હા, અહીંયા એટીએમ છે પીએનબી, એની બહાર.
તમારે લઈ
ચલો.
માર્યો અને મને આખો અંદરથી લોહી. અહીંયા અંધલી ચાર રસ્તા તો જલ્દી આવ. હા, પોલીસ વાળો જવો ના જોઈએ. લેડીઝ ને મારે છે ને, તારી લેડીઝ, તારી નોકરી ના જાય. તું લેડીઝ ને મારું છું ને, તું બંગડી પહેરીશ, તું બંગડી પહેરીશ, તું બંગડી ના પહેરું ને.
એ ઘરે જતો રહી. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં દેતું.
હા, તારી બંગડી તારી તો તું જો.
અને કોઈ
હેલો, હા, બોલાશે એ.
બેન, ગાળો ના બોલો. બીજી પબ્લિક છે, બીજી પબ્લિક ઊભું,
હા, કીધું મેં, કીધું કે લેડીઝ ને મારે છે ને, બાયલા, બંગડી પહેર, તારી બાને પહેરાય, તારા બાપને પહેરાય, છક્કા.
બીજું પબ્લિક ઊભું છે,
તમારા ઘરનું ચાલતું
બીજું પબ્લિક ઊભું, ગાળો ના બોલો.
મારે વિડીયો બી છે, વિડીયો બી છે, એ વિડીયો બી છે. અને હું ગાર્ડ બોલું છું તો રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાઈશ, જેને બોલાય તેને બોલાય, હું ગાર્ડ બોલીશ અને હું આની માં તો તું મામ બોલી એમ.
તમતા તાર મમ્મીને કહેજે, તાર જોડે કરે બધું, તાર બાપાને કહેજે હો, જે કરે ને એ.
હું તારી વાળા ના કર્યું, આની જોડે કર્યું તારી માએ, આની માએ.
હા, તાર એ આ બધા કરે છે તાર માથે,
હા, ઉભો જ છે,
ભલે એવું જ કર્યા છે. એવું ગાળો ખાવા નોકરી મૂકીને જતા રહીશું ગમે ત્યાં.
ઉભો જ છે. આ તો હેલો, આ તો આના નામ જો, આને જો, અહીંયા લોહી કાઢ્યું જો. માં, મેં કઈ નતું કર્યું.
જે આ ઘર્ષણની સ્થિતિ આપ જેનો વિડીયો જોયો તેમાં તે જે મહિલા ચાલક છે તેને પણ એવી જ રીતે વાત કરી કે હા, ટ્રાફિક નિયમ તોડ્યા છે because મને હોસ્પિટલની ઇમરજન્સી હતી, તમે મને મેમો ફાળો, તમે જે પણ કરો, તમે મારી ઉપર હાથ શું કામ ઉપાડ્યો? આ તો એક સવાલ છે જ, કારણ કે પોલીસ અધિકારીઓને એવો કોઈ હક નથી હોતો કે તે કોઈ જ ને પણ, મહિલા તો શું, કોઈ જ ને પણ એવી રીતે હાથ ઉપાડી શકે. અને જ્યારે તે એક મહિલા હોય ત્યારે તો તમારા વ્યવહારમાં પણ સાહેબ થોડુંક હોવું જોઈએ. જ્યારે તમે એને લાફો છોડી દો છો ત્યારે તમારે પણ તમારી ઉપર એકવાર ઝાંખીને જોવું જોઈએ છે. હવે આ સમગ્ર મામલે જે રીતે ટ્વિટર પર નિવેદન આવી રહ્યા છે, તેમાં જે રીતે વાતો થઈ રહી છે તેમાં પણ એક જ વસ્તુ ચોંટાડવામાં આવે છે કે તેમને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. અરે, ઉલ્લંઘન કર્યું છે, મેમો આપો, લાફો નથી મારવાનો. અને આ બધી જ વસ્તુ થતા હવે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? તમારા મતથી આ વસ્તુ સાચી છે, કઈ રીતે હોવી જોઈએ છે? તમારા મત ને તમારા અભિપ્રાય શું છે અમારા અહેવાલને લઈને તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ જોતા હો તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને તેમજ વધુમાં વધુ તમારે શું જોવું છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તેમજ હવે મને રજા આપજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.